અરવલ્લી જિલ્લાના બાયડ માલપુરના ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા દ્વારા થોડા સમય પહેલા કરવામાં આવેલી એક જાહેરાત રંગ લાવતી દેખાઈ રહી છે. ગઈકાલે રૂપનગર, ત્યારબાદ માનપુર અને છાપરિયા બંને પંચાયતને બિનહરીફ સરપંચ તરીકે જાહેર કરાઈ. ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની ઉપસ્થિતિમાં પંચાયત સમરસ બની. અગાઉ કરેલી જાહેરાત મુજબ ધારાસભ્ય પંચાયતને આપશે ઇનામ. વિકાસના કામો માટે 10 લાખ રૂપિયાની ગ્રાન્ટ આપશે. રિપોર્ટર આશીષ નાઈ, બાયડ.
પટેલ રસીદભાઈ ભગવાનદાસ, ગામ છાપરિયા, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી. અમારી છાપરિયા ગ્રામ પંચાયતમાં રાઠોડ અનિતાબેન હરિભાઈ, જેમની બિનહરીફ નિમણૂક કરી સમગ્ર પંચાયત ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા સાહેબની જાહેરાત બાદ જે એમને 10 લાખ રૂપિયાની ગ્રાન્ટ પોતે આપવાની નક્કી કરી, એ પછી તમામ વર્ગો આ દિશામાં પ્રેરાઈ અને અમારું ગામ એક સંપ થઈ પટેલ તેમજ ક્ષત્રિય ભાઈઓ સાથે મળી અને અમારી પંચાયતને આજીવન માટે સમરસ બનાવી છે, જે સ્ટેમ્પ આધારિત કે જીવનમાં કોઈ વાર અમારા ભાવિ બાળકોને પણ પંચાયતની ચૂંટણી લડવાનો વારો આવવાનો નથી, એવું સમાધાનની ફોર્મ્યુલા લાવી અને અમારી ગ્રામ પંચાયત સમરસ બની. એમાં અમારા લોકલાડીલા ધારાસભ્યશ્રીએ ખૂબ રસ લીધેલ છે. જ્યાં આ તબક્કે અમુક ગ્રામજનો ધારાસભ્યશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને અમારા આવનારા ભાવિ પેઢીના બાળકોને ખૂબ સુખ.